નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સતત પાંચમા દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો અખાત્રીજ પછી સતત પાંચ દિવસે સોનું જે છે એ કિંમતી ધાતુ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે જેની સાથે વાત કરીએ તો મિત્રો, થોડા અઠવાડિયા પહેલા બંનેની કિંમતોમાં સોના તેમજ ચાંદી જે છે એ આસમાને જતા જોવા મળી રહ્યા હતા અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાએ ભારે રેકોર્ડ બનાવી લીધો હતો અને સોનું જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનું દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે તમારે એક તોલા સોનાની કિંમત શું ચૂકવવી પડશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ એક લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જે ચાંદીમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ પણ મિત્રો દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું હવે કેટલું સસ્તું થશે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનું જે છે એ હવે કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી સૌથી પહેલા મળતી રહે. તો મિત્રો, સોનું જે છે એ સૌથી વધારે મોંઘું થઈ રહ્યું હતું અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. ઘણા બધા લોકો જે છે એ લગ્નમાં વ્યવહાર સાચવવા માટે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીના વ્યવહાર કરતા હોય છે અને એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની બજારની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે આવતી સિઝનની વાત કરીએ તો મિત્રો, આવતા લગ્નગાળા સુધી સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો? તો મિત્રો, આવતી સિઝન સુધી સોનું જે છે એ સામાન્ય ઘટી શકે છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ હજુ પણ સસ્તું થવાની સંભાવના જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને પંચાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, દાગીના બનાવવા માટે આપણે બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને એકાવન રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદીની કિંમત અઠ્ઠાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસોમાં અને એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ, જો મિત્રો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને આજે શું રહ્યા તમારા શહેરની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને લોકોની વાત કરીએ તો ઘણા બધા લોકો અત્યારે સતત કહી રહ્યા છે કે સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર ઘટાડામાં જશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત ઉતાર ચઢાવ થઈ રહ્યા છે અને હવે સતત પાંચ દિવસથી સોનું જે છે એ હવે ઘટતું જોવા મળી રહ્યું છે અને કિંમતી ધાતુમાં અત્યારે રાહત અનુભવાઈ રહી છે. જો વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપને જણાવી દઈએ કે ગઈકાલે સોના તેમજ ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નતો નોંધાયો. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે હાલની વાત કરીએ તો મિત્રો, હાલમાં લગ્નની સિઝન ચાલી નથી રહી, જેના કારણે લોકો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે કે આગામી સમયમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે લગ્ન માટે સોનું મોંઘું હોય કે સસ્તું પરંતુ દાગીના તો બનાવવા જ પડતા હોય છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી એટલે કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં કયા આધારે આગામી દિવસોની અંદર ઘટાડો થશે? તો યુએસ ડોલરની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર જેટલો મજબૂત બને તેટલી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. જેની સાથે જો શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે તો રોકાણકારો જે છે એ ફરીથી સોનામાં રોકાણ મૂકી અને શેર બજાર તરફ વળી શકે છે, જેના આધારે સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવના જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે હાલ અત્યારે સોનાની અંદર સૌથી વધારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ કેટલું વધારામાં જશે અને કેટલું ઘટાડામાં જશે જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસના પ્રથમ ચાર મહિના પૂર્ણ થતાની સાથે જ સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પણ પહોંચી ગયું હતું અને જે સોનાની કિંમતોની અંદર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો હવે બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો વધારામાં જઈ શકે છે અને સોનાના ભાવમાં ઘટાડા પાછળના ઘણા બધા કારણો પણ છે, જેની વાત કરીએ તો મિત્રો, જેમાં સૌથી મોટી ભૂમિકા આંતરરાષ્ટ્રીય બજારની અને જેની સાથે વાત કરીએ તો જેના દ્વારા ભજવવામાં આવે છે. અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં તાજેતરમાં ઘટાડો અને ડોલરની માંગમાં ઘટાડો જોવા મળ્યો છે. આ ઉપરાંત ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિના કારણે પણ સોનાની માંગમાં અત્યારે ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. કારણ કે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો જો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી ઝંખના સર્જાય તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી શકે છે અને સોનાના ખરીદદારો જે છે એ ખૂબ જ આનંદમાં પણ આવી શકે છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે તો સોના ચાંદીના દાગીના બનાવવા માટે જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરી અને તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. ખાસ કરીને આપણા ગુજરાતના શહેરમાં લોકો જે છે એ સોનાના વ્યવહાર કરી અને પ્રોફિટ પણ નથી જોતા અને સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શેર બજારમાં તેજી આવે તો સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થઈ શકે છે. તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોના તાજેતરના એંધાણ આપવામાં આવે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું. સોનું ક્યારે સસ્તું થશે?